નમસ્કાર જયદીપસિંહ ચૌહાણ પ્રદેશ સંગઠન મંત્રી આમ આદમી ગુજરાત ગઈકાલે એક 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 દિલને ઘટના તેમજ અરવલ્લીની અંદર સામે આવેલી છે કે કે ડુપ્લિકેટ કચેરી નકલી નાની સિંચાઈ અંતર્ગત જે જિલ્લા પંચાયત હસ્તગત જે કામ કરે છે તાલુકા પંચાયત હસ્તગત જે કામ કરે છે એની નકલી કચેરી મોડાસા સ્થિત તિરુપતિ રાજ બંગલ અંદર એક મકાન ની અંદર આ યોજના અથવા તો એક આ ઓફિસ

લોધન પ્રતિનિધિ તરીકે તમને મોકલ્યા છે તમે અહીંયા ઓડી વિડીયોની અંદર તમે પોતાની જાતને એમ કહી શકો હું એક નાગરિક છું સાહેબ હું તમારી એક ભૂલ પણ અહીંયા પકડું છું તમે નાગરિક નથી તમે નાગરિકોના પ્રતિનિધિ છો તમે એક વ્યક્તિ નથી તમારા જોડે લાખો માણસો પાછળ છે એટલે તમારી થકી આ એક જેમ કે આ ઘટના સામે આવી છે માટે અમે તમારો આભાર માનીએ છીએ પણ ડુપ્લિકેટ કચેરી ક્યાં સુધી રહેશે છેક છોટા ઉદયપુરથી ચાલુ થઈ ડુપ્લિકેટ ટોલ નાખાયા

bank કે લોકોને ને કઈ રીતે લોકો ના જોડે કઈ રીતે પૈસા કઈ ફેરવા એ યોજના તમે અત્યારે રદ કરો તમારા થકી માન્ય collector શ્રી ને આ video થકી માન્ય DDO ને હું કેવા માંગુ છું કે આ જે ગઈકાલે જે કથા જે નકલી કાન પકડાયો છે અને એની અંદર જાણવા મળ્યું છે કે જે જરૂરી આધાર મેઇન મેઇન ડોક્યુમેન્ટ સવા વર્ષથી થી બે હજાર છ બે હજાર બે હજાર ત્રેવીસ જૂન થી જે કર્મચારી નિવૃત્ત છે એના ઘેર સો સો સિક્કા પકડાય છે એના ઘર જરૂરી આધારો પકડાય છે તો શું ઓફિસો ઘર ખાતે ચાલે છે આવી મોટી બહુમારી બિલ્ડિંગો છે સિંચાઈની સરસ સરસ મકાનો છે તો જરૂરી આધારો ઘેર મૂકવાના છે અને જે નિવૃત્ત કર્મચારી છે નિવૃત્ત થયા પછી એને ચાર્જ અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિને આપ્યો નથી ચાલુ અધિકારી શ્રી પરમાર સાહેબ દામો સાહેબ ના ઘરે ટ્રેનિંગ લેવા માટે આ વર્ક કેવી રીતે કરવાનું છે તો તમને કોઈ પ્રોપર તાલીમ આપેલી નથી આ મારે કહેવું છે સાહેબ તમારી અનહદ બતાવી ચૂકેલી છે અને ભ્રષ્ટાચારની માજા મૂકી છે આ અગાઉ પણ અમે જેમ કે અમે ડીસી અને જિલ્લા ને રજૂઆતો કરેલી છે આશા રાખીએ છીએ કે આવનારા સમયની અંદર ગુજરાત ની પ્રજા ની સામે આવો જેમ કહેવાય કિસ્સો સામે ના આવે ધન્યવાદ ભારત માતાજી જય જય ગઢ ગુજરાત